બારદોલી વિથ્થલવાડી ખાતે બ્રહ્માકુમારી દ્વારા પ્રથમ વખત તપસ્વી યુવા મહાસંમેલન પવિત્ર જીવનયાત્રા મહોત્સવ બે હજાર પચીસ યોજાયો બારદોલી ધામરો રોડ વિથલવાડી ખાતે પ્રથમ વખત બ્રહ્માકુમારી દ્વારા ડાયમંડ જ્યુલી ઉજવણી પ્રસંગે તપસ્વી યુવા મહાસંમેલન પવિત્ર જીવનયાત્રા મહોત્સવ બે હજાર પચીસ ઉજવાયો આજે દુનિયા દરેક ક્ષણે બદલાઈ રહી છે સમાજનો દરેક વર્ગ ખાસ કરીને યુવા વર્ગ ક્ષમતાઓથી ભરપૂર હોવા છતાં જીવનમાં સંઘર્ષ અને તણાવનો અનુભવ કરી રહ્યો છે આવા સમયે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર સમાજના યુવાનોને સુંદર દિશા પ્રદાન કરી રહ્યું છે સંસ્થામાં આવતા યુવાનોને પરિવાર અને સમાજમાં રહીને આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં આત્મસાત કર્યું છે અને દિવ્યતા અને તપની શક્તિથી પોતાના યુવાધનને સુગંધિત બાગમાં પરિવર્તિત કર્યું છે આવા પવિત્ર તપસ્વીઓ અને કુમારીઓના સન્માન સમારોહના ભવ્ય અને દિવ્ય મેળાવડાના અમૂલ્ય પ્રસંગ અંતર્ગત બારદોલીમાં વિઠ્ઠલવાડી દામરોદ ખાતે રવિવારના રોજ સવારે સુરત વલસાડ અને બારડોલી સહિતના પચાસ સબ જૂન સેવા કેન્દ્રોના છોકરા છોકરીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હાજર રહેલા મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલય દ્વારા બારડોલી ખાતે કુમાર અને કુમારીનો સન્માન સમારોહ આયોજિત કર્યો છે આ વિદ્યાલયમાં આવનાર કુમાર અને કુમારી કે જેઓ પોતાના જીવનને નિર્વ્યસની અને ફેશનથી મુક્ત બની એક સમાજમાં શ્રેષ્ઠ સંસ્કારનું સિંચન કરવાનું કાર્ય કરી રહેલ છે અને આજના જે યુવા છે ઘણું કરીને વિનાશાત્મક કાર્ય કરતા હોય તોડફોડનું કાર્ય કરતા હોય જ્યારે આ જે યુવાઓ છે એઓ એક રચનાત્મક કાર્યની અંદર મદદગાર છે સાથે સાથે પોતાના જીવનની અંદર દિવ્ય ગુણોને ધારણ કરીને અનેક આત્માઓને પણ દિવ્યતા તરફ લઈ જવાનું કાર્ય આ વિદ્યાલયના યુવા ભાઈ બહેનો કરે છે આ જે વિદ્યાલય છે ઓગણીસો છત્રીસ થી શરૂ થઈ આજે નેવ્યાસી વર્ષ થયા આ વિદ્યાલય સતત કાર્યરત બનીને પોતાનું કાર્ય સમાજ સુધારનું કાર્ય કરી રહી છે એમાં વિશેષ આ યુવા વર્ગ છે કુમાર અને કુમારી કે જે આ જીવન પવિત્રતાની ધારણા અપનાવીને અનેક આત્માઓને એક પરમાત્મા સંદેશ આપવાનું કાર્ય કરી રહ્યા છે અને જીવનમાં જીવન મૂલ્યો લાવીને માનવ જીવનને મૂલ્યવાન બનાવવાનું કર્તવ્ય કરી રહ્યા છે ઓમ શાંતિ ઓમ શાંતિ प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय का गुजरात का डायमंड जुबली वर्ष चल रहा है जिसके अंतर्गत पवित्र जीवन यात्रा महोत्सव इस कार्यक्रम का आयोजन किया गया है समग्र गुजरात में इस विद्यालय के जो भी विद्यार्थी भाई बहने हैं उन सभी ने अपने तन मन धन से समय और शक्ति को लगा करके आध्यात्मिक मार्ग पर अपने जीवन को ऊंच बनाया न केवल अपने जीवन को परंतु अपने उन पवित्र भावनाओं से और व्यवहार से समाज और राष्ट्र की भी सच्ची सेवा की है तो उन सभी सेवाधारियों का विद्यालय अलग-अलग ग्रुप में युगलों का अदर कुमार कुमारियों का कुमार कुमारियों का सम्मान करके उनका हौसला बढ़ाने का ये एक श्रेष्ठ कार्य कर रहा है उसी उपलक्ष्य में आज बारडोली में सूरत वलसाड़ और बारडोली ग्रुप के जो भी कुमार पचास वर्ष से ऊपर के पचास वर्ष के अंदर के और अभी तक इस ईश्वरीय ज्ञान मार्ग में चल रहे हैं उन सभी का सम्मान का कार्यक्रम किया गया ओम शांति